હાલો બધા જય માતાજી, રામ સીતારામ, ગુડ મોર્નિંગ. મસ્ત મજાનો સવાર થઈ ગયો છે. સવારના પહોરમાં જે અત્યારે તો કેટલા સાડા અગિયાર થઈ ગયા ને?
બાર થાય.
સવાર તો ન કહેવાય, બપોર કહેવાય.
હા.
મજા અટાણ બાફેલ બટાટાનું શાક છે તો બટાટાની સાયલી ઉતાર નાખીએ, કટકા કરી નાખીએ અને એ બને રોટલી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કે તમે બધા મજામાં? ટાઈડના મોજ મજામાં? અહીં અડદિયા ખાતા અહીં કોઈ અડદિયા બનાવવાનું ખાવાનું ચાલુ કરીને કોમેન્ટ કરજો. અમારે જાય નિલેશને ને પપ્પાને ખાવા હોતા મેરી ઉપડી. અઠવાડિયા પહેલાં મેં કયું કરી દેતા કે શરદી છે, નથી ખાવા. તો એ વાત કહે કે ખાવા ગામમાંથી લોટને લેવા દો, બનાવે તો બીજું તો પડ્યું બધું. તો અડદિયા મસ્ત મજાના ગોળ ગોળ વારે ને હોટ ને બોટ નાખે ને ગોંદ ને ના નિલેશ તીખા તીખા મજા આવે ખાવા.
અટાણ સિઝન જેની અડદિયા, પછી તલ પાક, પછી ખજૂર પાક, મમરાના લાડવા, ચીકી.
એવું બધું ને તો માંડવી પાકી બનાવવા માટે આવી ફોલાય એ મમ્મી એ થાય કે બે ત્રણ દી હતી નવીરા ત્યાં થોડાક. તો એ વાત ઘરના કામમાં એમાં બીજી હતી, ઠઠેરવાન ચડવાન ઝાપટવાન ઓસાડું ને આન તેન કસરત પોતાનીમાં ઊભી હતી. તો જે એ વાકડી જટ જટ રોટલી કરલા ના બેઠી બેઠી સુલે થાકે ગઈ, ટાઈટી લાગે. તો પછી શાક વઘારલા બટેટાનું, બાફલ બટેટાનું બનાવું. કાલે બપોરે ફ્લાવર કોબીનું બનાવ્યું હતું ને, બટેટું ટમેટું નાખીને પછી હાંજી ઓરા બનાવ્યા હતા રીંગણાના. ને અટાણે એવું પાછું બટેટાનું બનાવવું હજુ આગળ. તો ખાઈ પીએ ને હાલો મારે થોડાક કંઈક આગળ વધીએ, પેટમાં પડાઈ જાય તો. મારે તો જીવડા બોલે, તારે બોલે, મારે તો બોલે
ઘોડા દોડે પેટમાં.
ઘોડા ને જીવડા ને બધાય ખાય. છે નાસ્તો કરવાની પરવાર નેતા આવી મારે ઉઠે નથી કામમાં જ વટકા નાખે.
આજે ટાઈટ એવી, આજે અમારે એવી છે ટાઈટ.
વાહ હવે એવી સફાઈ કરવા ગઈ હતી ગાયોના ને બધાના ખીલા ત્યાંથી બધી સફાઈ કરાવી, આખો પટ વાર્યો. આ થાકે જઈએ હો એકલા તો કરે કરે. તો એમાં છે જો આવું.
ને હમણાં જ્યાં મારે જવાર મકાઈ પણ નદાઈ ગઈ, આપણી જીરું નદવાયું હતા ને મજૂર એના ભેગી, કારણ કે હે ને કુશી બહુ હતી, મકાઈમાં એટલી ખુશી હતી ને જવારમાં એટલી ખુશી હતી. પણ અમારા ઘરની હે ને મકાઈ જવાર બહુ વધતી નથી. જ્યાં હેઠા મેરી વધ કરે કે પછી જવો આગળ જવો વાંથી પીરી છે ને બેસતી જાય જવારી, પછી મકાઈમાં હે જવો વાંથી બેસતી જાય, પછી જ્યાં પાછી હેઠા મેરી વધે. એટલે કાલે લગભગ દવાનો છંટકાવ મારવો. પાંદડા હે ને રાતે રાતા કલરના થાય ને બેસતી જાય, વધ નથી કરતી ટૂંકમાં. નવાર તો જ્યાં નદી છે ને ઓછું થવાનું નામ નથી લેતી, એ તો નથી લેતી સારું હે, કારણ કે આપણી ઉનાળો મોહિમ થઈ જાય, વાંધો ન આવે. એમાં પછી જાય એક દી એમ્બલી આકર વધે ગઈ હતી ને તે એ કાપીને સાફ કીધી, કારણ કે આ મોટર નાખી હતી કંઈ જોવા કરવા આવવું હોય ને. આ તો જેમ મેં સિમેન્ટનું કીધું હતું તો પાણી આવ્યું ને તો ધોવા નાખ્યું આખું, કંઈ નથી રહ્યું અટાણે. ટબરથી ભરી અમારે નદી જાવે, ટાઈટનું કોઈ નાવું હોય ને તો હાલો સલાહ તો ન કરાય, તો એ તમે કીધું હાલો થોડીક તાણ કરીએ, કોઈ આવે તો ડૂબકી મારવા. ને અમારે મિતુ જો લ્યો શિકારમાં બેઠું. અમારે મિતુ હે ને રોગું બેહે, એને હે ને શિકાર તો કંઈ જડે નહીં. આકોર જોવાને બેઠું, જે આકોર આંબો હે આંબા માથે કંઈક દેખે ગુઈ હે, કાં ખીલખોડું હે, કાં કંઈ પંખી હે, એ હે ને એવો વિચાર કરે કે કામ કરવું ને કામ ન કરવું. બાકી જો આમાં જીરાનો પણ મસ્ત મજાનો હાઈ ક્લાસ રીતનો ઉજેર થઈ ગયો બરોબર. એ જો સેટ સુધી પડ્યું છે ને, હજી આમાં એક છે ને ઓર્ગેનિક દવાનો રાઉન્ડ મારવાનો બાકી છે આપણી એસલીપીએસને. તો એ એક દી પોરબંદર ગયા હતા ને તો દવા તો લઈ આવ્યા, એ વચ્ચે હમણાં થોડા છાંટી દીધી એટલે જે થોડાક દી પછી છાંટવાની. હાઈ ક્લાસ રીતના જો આપણું કી મસ્ત મજાનું જીરું હોય, કોઈને ખાવું એટલે લઈ જજો શાકનું, મૂંઝાતા નહીં કોઈ.
આમાં ત્રણ પાણી કાઢે ને આપણે મૂકી દીધું, કારણ કે જીરામાં બહુ પાણી ન જોઈએ. ચોથું જો કાઢીએ ને તો પછી ઉવેરીએ જીરું હાવ પૂરું થઈ જાય. ત્રણ પાણી કાઢે ને મૂકી દીધું. અને આગળ જા આપણે પાછું બકાલું થોડુંક વાવ્યું. બકાલામાં કંઈ જાજી આઈટમ તો નથી, એક ડુંગળી સોંપી, થોડીક ઉગેલી હતી ને તે લીલી ડુંગળી સોંપી, પછી પાછી મેથી નાખી, પછી પાછા ધાણા નાખ્યા અને પાછું જાગડી પાણી વાળી દીધું. આવું કંઈક આપણું લહણ પણ થઈ ગયું ખાવાનું. આ બાજુ લહણ ને ડુંગળી જ્યાં વચમાં બે જગ્યા છે ને, બે એમાં બે કોદારીથી લાઈન કરે ને એમાં ડુંગળી સોંપી ને આ એટલી જગ્યા જે વધી હતી ને એમાં પાછા મેથી ને ધાણા સાટ્યા. મેથી ને ધાણા તો હે આપણા, ઓલી બાજુ મેથી છે, આકોર ધાણા હે. શિયારે આર્યું ઓલી કોર મેથીની હતી ને આકોર બે આર્યું ધાણાની હોય, પાછી આકોર બે આર્યું મેથીની નાખી અને ત્રણ આર્યું ધાણાની નાખ્યું. ધાણા તો જોઈએ કારણ કે ટાઈટ ફૂલ મળે કે ઉગે કે નથી ઉગતા. આકોર આપણા મુરાન આ ક્લાસ થઈ ગયા ખાધા જેવા, એ તો કોક કોક ઉપડે આમાંથી ખાધા જેવા થઈ ગયા આવા આવા. બાકી જે અમુક ઠેકાણે ઝીણા હે. પછી પાછી એ વાં થોડીક ડુંગળી સોંપી, એ ક્યારો પીવરાવ્યો. આમાં ટમાટા લાગ્યા પણ હેને ટાઈટની હિસાબે ટમાટા નથી પાકતા. આમાં તમે જુઓ ને તો દુનિયાનું ટમાટું હોય એવડે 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 એવડે, પાકતું હોય જે કંઈ નથી. નાખો જ અમારે જ કપડાની લાઈન થઈ ગઈ. વાંથી લાઈન કીધી ત્યાં સુધી, હજી અડધી લાઈન અંદર છે.